હેલો, નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુપ્રભાત, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં, હું પણ મજામાં છું. सो गाइस, अभी सुबह के बजे हैं 9:30। देखिए आप, और तुमको लग रहा हो कि शाम है, पर शाम नहीं है। देखिए आप, मैं आपको दिखाता हूँ, बाहर का व्यू दिखाता हूँ। देखो गाइस, कैसी बारिश गिर रही है। આ ચા છે, આ ઈદડા છે અને આ ચટણી છે, એટલે મજા આવશે. તો હું અત્યારે જઈ રહ્યો છું લિફ્ટમાં, ચોથા માળે કામ છે એટલે. ચાલો. ચાલો, તો કામ આપણું પતી ગયું છે. ભાઈ, લિફ્ટ આવી જા, આવી જા. હા, લિફ્ટ કા બહુ બહુ જ દિક્કત છે ભાઈ.
समझ रहे हो? समझ रहे हो आप?
નહીં નહીં, ઘરે જ. તો આજે હું બપોરે ખાવાનો છું રગડા સમોસા. ચાલો, હવે આપણે ટેસ્ટ કરીએ રગડા સમોસાનો. મસ્ત છે, સારા છે હો સમોસા. રગડા સમોસા મસ્ત છે, સારા છે.
હાલો, મેં અત્યારે આ માઇક ખરીદી લીધું છે,
वाह क्या सीन है।
જેથી કરીને પહેલાં મારો અવાજ બરોબર નહોતો આવતો, તો હવે તમે જોઈ શકશો કે મારો અવાજ હવે બરોબર આવે છે કે નહીં. તો તમે મને જરૂરથી જણાવજો કે મારો અવાજ હવે એકદમ ક્લીન અને એકદમ સ્મૂથ ને એવું આવે છે, બરોબર આવે છે. નકર પહેલાં આજુબાજુનું ઘોંઘાટ ને એવું બધું તમને આવતું હતું, આજુબાજુનું જે કાંઈ પણ હોય એ, પણ હવે તમને એકદમ ક્લીન આવશે. હવે તમે જોજો અને મને કહેજો કે બરોબર છે કે નહીં એમ. તો ચાલો. हाँ, और बात बता दो कि बहुत मज़ा आ रहा है, दिल गार्डन गार्डन हो गया।
शर्म करो, भगवान से डरो।
તો તમે જોયો ને વરસાદ કેવો પડ્યો હશે જોર જોરથી, કે અહીંયા પાણી ભરાઈ ગયું, ગાર્ડનમાં પણ પાણી ભરાઈ ગયું અને બધા એકદમ શાંતિથી બેઠા છે. જો, એક પણ બાકડો ખાલી નથી, બધા બાકડા ફૂલ છે. જો, બધા બેઠા છે. એમ કહેવાય ને કે આમ મહેક માણે છે, મહેક. હા, અને જિંદગીમાં તમે જે કંઈ પણ ધાર્યું હોય એ તમારે કરવું હોય, તમારે સક્સેસ થવા માટે તો તમે કંઈ પણ કરી શકો છો. એના માટે મહેનત તમારી પૂરેપૂરી હોવી જરૂરી છે. તો તમે મહેનત પૂરેપૂરી કરજો એટલે તમે એને સફળતા અને તમે સક્સેસ જરૂરથી થઈ જશો. તો કંઈ ચાલો, તો હું પહોંચી ગયો છું દૂધ લેવા. ભાઈ, બે બાટલી આપી દેજે ને, દૂધની બાટલી. હાલો, દૂધ આપણે લઈ લીધું છે, હવે આપણે જઈશું. હા, અને જો તમારે કંઈ પણ કરવું હોય તો ઘરની બહાર નીકળો, જેથી કરીને તમને ખબર પડે કે મારે શું કરવું છે શું નહીં. તો તમને બહારથી પણ થોડીક તમને એવી જાણવા મળે કે નહીં, આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ.
उनका सुख है मेरा सुख है, उनका दुख है मेरा दुख है।
30ની શેર છે દૂધી, જોવો.
300, 350 ગ્રામ છે, 25 રૂપિયા.
આ કોબી કેમ આપી?
60 રૂપિયા કિલો.
કોબી 60 રૂપિયાની કિલો છે. જોઈએ હવે આપણે કોબી લઈ કે ન લઈ. ગોવાર એ જ ભાવ છે. નહીં, ગોવાર તો 40નો શેર છે. દૂધી એ ભાવ છે. ફુલાવર એ જ ભાવ છે. 30નો શેર, 60નો કિલો. ભીંડો એ જ ભાવ છે. ચાલો તો કોઈ નહીં. ચાલો હવે આપણે જોઈએ કે આપણે હવે વસ્તુ શાકભાજી આપણે ખરીદીએ કે નહીં ખરીદીએ, તમે જોતા રહેજો.
बताना बताना भाई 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 मेरा भाई बताना भाई, प्लीज प्लीज बताना मेरा बता बता।
ચાલો, મેં આ કોબી લઈ લીધી છે. આનો ભાવ છે 60ની કિલો, 30ની શેર. આ ભીંડો 40નો શેર, 80નો કિલો છે.
એમાં ટાકલું ભાઈ ટાકું કતી બારીક ટાક દે આમાં.
બોલો, ચાલીનો 500 ગવાર ચોળી બધું.
ચાલો, મેં શેર ભીંડો લઈ લીધો છે. કેટલા, 20 આપો છો?
અરે ભાઈ, શાકના પૈસા નથી, કેટલા પૈસા.
અને આ ગુવાર છે 40નો શેર.
હાલો, ધાણા મેં લઈ લીધા છે.
मजा नहीं आ रहा है।
सो फाइनली मैं जा रहा हूँ और शाम के बचे हैं कि 11:45, यानी कि 12 बजने में सिर्फ 15 मिनट ही बाकी है।
11:45.
और अभी तो कुछ मालूम नहीं पड़ रहा है मैं किधर जाऊंगा, कहाँ जाऊंगा।
સુરાપુર.
मन तो कर रहा है कि मैं दुबई चला जाऊँ
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
ऐसे ही, पर कब कब पहुंचूंगा कुछ नहीं, आपको मैं बता नहीं सकता हूँ।
ઓ
पर कोई नहीं, चलो उधर तक तो मैं नहीं जाऊँगा, जाऊँगा तो मैं आपको पूरे का पूरा व्लॉग आएगा उनका। तो कोई नहीं, चलो अभी।
સિંગર.
હાલો, તો હવે આપણે એક ગુજરાતી સિંગર છે, આપણે સ્ટાર્ટ કરશે. આપણે એને આપણે મુખેથી આપણે સાંભળશો કે કેવું એ ગાઈ રહ્યો છે. તો ચાલો શરૂઆત કરો.
આંધા તોડિયા પાંજરા વાળા હાકળે બાગ સુટા બાંગ બોલી ગમાડામાં દિયા હાગ પાક સુટા બે પશુ તારા સુટા સમાન આડા બાડા ને પાડા ને પાડા રન. બસ આટલું જ હોય.
બસ, તો હવે વ્લોગમાં ગુજરાતી અને હિન્દી બંને મિક્સ કરવા હું જઈ રહ્યો છું, તો તમને વધારે જોવાની મજા આવશે, કારણ કે ગુજરાતી પણ હું એડ કરીશ હવેથી હું, જેથી કરીને તમારા બધાનો મને સપોર્ટ મળી રહે આવી રીતે. એના માટે હું એવું ઈચ્છું છું કે તમે મારા વ્લોગ કન્ટિન્યુ જોતા રહો, જોવો જ છો એની ના નહીં, પણ તમે હવે વધારે થોડીક વધારે મજા આવશે, કારણ કે ગુજરાતીમાં પણ જોવાની તમને વધારે મજા આવશે. તો કોઈ નહીં, ચાલો તો ફિર આવી રીતે તમે મને સપોર્ટ કરતા રહેજો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે એક હવે આવતા વ્લોગમાં. તો આજના વ્લોગ માટે બસ આટલું જ. હવે બીજા વ્લોગમાં આપણે મળશું. બસ બીજા વ્લોગનો તમે ઇંતજાર કરતા રહેજો, થોડીક વારમાં જ આવશે.
શ્રી અયોધ્યાનો લાંબુ.
તો કંઈ નહીં, બધાને શુભ રાત્રિ,
જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. હાલો હવે બધા સુઈ જાજો વહેલા તે પહેલાં. ટાટા.